હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું chhole ચણા આવે ને ઝીણા, એનું શાક બનાવશું. તો તે કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લઈશું. આપણે બનાવશું આ જીણા ચણા આવે ને પતલા, એનું શાક બનાવશું. આ chhole જ હોય, એને મેં રાત આખી બોરી દીધા હતા અને પછી 2 સીટી વગાડી દીધી, હળદર મીઠું નાખી. આ એક બાઉલ લીધા છે ને એક બાઉલ આપણે એ જ ચણા છે એને ખાંડણીમાં ખાંડી લીધા છે ને આવું કરી દેવાના. આનાથી ગ્રેવી મસ્ત થશે. એટલા ક્રશ કરી લેવાના. તમે મિક્સરમાં કરી શકો, પણ આમ ખાંડણીમાં ખાંડીએ ને તો મસ્ત થાય અધકચરા. તો હવે એને આપણે વઘાર કરી લઈશું. આપણે આ તેલ લીધું છે 3થી 4 ચમચી, એને ગરમ કરવા મૂકશું. આપણે ચપટી રાઈ નાખશું ને અડધી ચમચી જીરું નાખશું. 8થી 10 આપણે લીમડાના પાન નાખશું. રાઈ જીરું બરાબર તતડવા દેવાનું, અસલ થવા દેવાનું એમ. 1 ચમચી આપણે લસણ નાખશું, એને મેં આવા ટુકડા કરી લીધા છે. 1 ચમચી આપણે આદુની પેસ્ટ નાખી. આદુ લસણનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે કાંદા નાખી દઈશું. હવે આપણે 2 ટમેટાં લીધા છે, એને મેં આવી રીતે કટરમાં કટ કરી લીધેલા છે. આવા ઝીણા ઝીણા જ કરવાના. હાથેથી પણ આવા ઝીણા કટ કરીને તમે નાખી શકો. 1 ચમચી આપણે શેકેલા જીરાનો પાવડર લેશું. ચપટી આપણે ગરમ મસાલો નાખશું. ટેસ્ટ મુજબ મીઠું લેશું. આપણે આના ભાગનું જ મીઠું નાખવાનું છે. મીઠું પહેલેથી મેં ચણા બાફ્યા ત્યારે નાખેલું છે, એટલે આપણે આ ગ્રેવીના ભાગનું જ નાખવાનું છે.
થોડુંક આપણે એને ચડવા દઈશું. એટલું તેલ છૂટું પડી જાય પછી એમાં આપણે એક ગ્લાસ ભરીને પાણી નાખશું. તમારે રસો વધારે રાખવો હોય તો વધારે પાણી નાખવાનું. પહેલાં આપણે જે આ ચણા પીસેલા છે ને એ નાખી દઈશું. એક બાઉલ આ પહેલાં ચણા આપણે રાખેલા હતા આખા એ નાખી દઈશું. બધું આપણે હવે મિક્સ કરશું. હવે એમાં આપણે એક ચમચી કાશ્મીરી લાલ મરચું નાખશું. અડધી ચમચી આપણે કિચન કિંગ મસાલો નાખશું. હવે એને આપણે ઢાંકણ ઢાંકી અને થોડીક વાર થવા દેશું, 2-5 મિનિટ માટે. હવે 2-5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. મસ્ત આપણું શાક ચડી ગયું, રસોઈ જો આવો ઘાટો થાય મસ્ત. હવે એમાં નાખશું આપણે કસ્તુરી મેથી, નાખશું ધાણા. હવે આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તમારે એટલો બધો રસો ન રાખવો હોય તો તમે હજી બારી શકો. આ એટલો રસો હોય ને તો ભાત સાથે પણ મસ્ત લાગે આ શાક. આ છે આપણું જીણા ચણા નું શાક. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને મારા આગળના વિડીયો મળતા રહે.